શિખર હું ધંધા મોડ્યા હે, નહીં હોતું લાયસન્સ, નહીં હોતું હેલ્મેટ, નહીં હોતી ચોપડી કે નહીં હોતો કોઈ કાગળિયો, અને ફટાફટ નીકળી જોઈ છે. શિખર કઢાવશે કે નહીં? રોજ આટલા તો આવા તો કેટલાય ફરતા હશે. અને હમણાં તો પાછું નવું આવ્યું છે તે પી પીન ગાડીઓ ચલાવવાની. હમણાં ખાલ પીન ગાડી તે ઠોકી દીધી છે. એટલે નવો નવો નાટક રોજ કર્યું છે. નહીં હોતું લાયસન્સ.
જીવનલાલ જવા જાવ,
આવો જવા દે, પણ શેઠ ખાવાની મજા છે હો.
મજા આવી જાય કે ના આવી જાય?
અરે જોર મજા છે, વ્યવસ્થિત.
જીવનલાલ, હું તો શું કહું છું, ના હોય તો આવી રોજ મોજ લેતા આવજો.
અરે મોજ તો હું લાવી દઉં, ચિંતા કરશો નહીં શેઠ.
પણ જીવનલાલ, અમે મેં નક્કી કર્યું કે મોજ લાવીએ ને, પણ તમને નહીં આલું કદી.
મોજ આવી કે નહીં?
તમે તો આખા મારા શેઠ થઈ ગયા એટલે જીવણિયા, તું તો
ના મારા શેઠ એવું નહીં, આ તો મોજ કરવાની ખાલી.
સીધી મોજ કરીને મારી ગોહ કાઢી નાખી જીવણિયા.
એ એ શેઠ શેઠ ઉભ રાખો, ઉભ રાખો.
વળી પાછું શું કરવું છે કે પાણીનો બાટલો લેવો છે?
ના શેઠ, આગળ સાહેબ છે.
હા,
ઓહ, દેખાય છે?
હજે શું થઈ ગયું જીવનલાલ? સાહેબ હોય તો એના ઘરનું આપણે શું લેવા દેવા?
ઓ અરે શેઠ એવું નહીં, આપણે બે જણોએ દારૂ પીધેલો છે અને સાહેબ ઉભા રાખશે ને તો દંડા દંડા હા કાઢી નાખશે.
જીવનલાલ, ગુજામાં પૈસા હોય ને, હા, આપણા પાસે રૂપિયા હોય ને, તો સાહેબ નહીં આખું પોલીસ સ્ટેશન મુના ગુજામાં આવી જાય.
શેઠ હાલ તમે મોજમાં છો ને એટલે કશું ખબર ના પડે.
શેઠ, હું તો કઉ છું કે જીવનલાલ શેઠ મોજમાં છે ને, પેલા પોલીસ વાળાને મોજમાં કરે છે. લે બસો રૂપિયા ચા પાણી ના આલી દે અને કહી દે મારા શેઠ જવા દે, હળો જવા દે શેઠ જો.
કશો કશો વાંધો નહીં, હેલો તો
અને કોઈ વધારાની માથાકૂટ કરે ને તો કે દિલ્હીથી સીધો સસ્પેન્ડ કરાવી દેવો, મુખ્યમંત્રીનો કોન્ટ્રાક્ટ છે તારા શેઠ પાસે.
કશો વાંધો નહીં, હું તમારો ડાબો પીએ છું,
જો તે તાર પીએ ઉપડી જો, આટલું કામ કરતા હો.
કશો વાંધો નહીં.
અને વધારાની માથાકૂટ કરે ને તો બે હાલી દેજો,
સારું સારું શેઠ, જવા દો તાણ.
રવા દો ને. એના પાસે જ જઈને પૂરા આખું જીવન, તને ખબર નહીં.
હા હા
તારો શેઠ ખરો ને, એ રે શેર છે ને, તો તારો શેઠ હવા શેર છે.
આ ગમે તે નેકરે, હેલ્મેટ ના હોય, લાયસન્સ ના હોય, કોઈને જવા નહીં દેવાના. તો રોજ એ આ બા સાઈડ કર, સાઈડ કર. એ ઉપર લાયક હું ગાડી ઉતર, નથી ઉતર.
સાહેબ,
એટલે ડ્રાઈવર તું છે
અરે હું નહીં, મારા શેઠ ડ્રાઈવર છે, હું તો એમનો પીઓ.
તો તું તું લે ઉતર્યો ને ચો ડ્રાઈવર ને બોલાયા બાજુ.
ડ્રાઈવર નહીં, મારા શેઠ છે, એ નેતર નહીં ઉતરે.
એટલે એ મિનિસ્ટર છે એમ,
અરે મિનિસ્ટર હોય કે ગમે તે હોય, હું એમનો પીએ છું, મારા શેઠ છે.
એટલે પીન આવ્યો છે એમ.
અરે ખાલી મોજ જ કરી છે, પીધો નહીં સાહેબ.
મોજ એટલે હની મોજ કરી છે લે.
સાહેબ મારા શેઠ અંદર બેઠા છે,
એ નેચું ઉતર લે, નેચું ઉતર.
મારા શેઠ નેતર નહીં ઉતરે. લો સાહેબ, સાહેબ બસો રૂપિયા
એટલે હું ચા એટલે હું કરવું આનું?
આ પૈસા રે ને તમે ચા પાણી નાસ્તો જે કરવું એ કરજો. લે સાહેબ.
ચાપોની નાસ્તો ચાપોની એટલે આ જ ધંધા ચાલ્યા છે. પી પી ને કરવાનું ને પૈસા બતાવવાના.
સાહેબ ઉભા રહો. સાહેબ હું પીએ છું.
અલે એ હોય કે ડીએસપી હોય, મારે કેટલા ટકા પીધો છે કે નહીં પીધો?
ઉભા ઉભા રહો સાહેબ, મારા શેઠ પાન જઈને આવું.
ઉતારી ને નેચું ઉતાર.
જીવનલાલ, હું તો બેહી દો, હું સીધા ઘર ભેગા થઈ જઈએ.
આ સાહેબ માનતા નહીં, બે દંડા મેલ્યા.
હે કે સસ્પેન્ડ થયું છે કે નોકરી કરવી છે?
હોવે હું કહું છું પણ નહીં માનતા, પૈસા ના પાડે.
પૈસા છે પાછા લાયા? મને બધી ખબર પડી જીવનલાલ, તમારો શેઠ કરો ને બધું જ. અત્યારે ખાવાનો ટાઈમ છે ને, એટલે ચા પાણીને નહીં ગમતા હોય.
હા
એક કામ કરો, એના બસો લાવો. જો મારે શેઠને આલ્યા કે પાંચસો વાપસ.
કશો વાંધો નહીં, અમુક ખબર પડશે સાહેબ.
એ હેડ નો આમ હેડ ને હું કરવાનું છે?
સાહેબ લે બસો ના તો પણ આમ પાંચસો લાવેલો સાહેબ.
એટલે હું લાવ્યો તને એ ડ્રાઈવર ને નેચે ઉતરવાનું કીધું. ગાડીના કારા કાચ છે, પીધેલો છે અને બસો બસો ને પાંચસો ને આ બધો નાટક ચો કરવાનો આવશે? એ ઉતર નેચું ઉતર,
સાહેબ મારા શેઠ લેતા નહીં ઉતરે.
ઉતર આ બાજુ. એટલે ટોગો ટકા છે બે માંથી કોઈનો ટોગો ટકા છે?
સાહેબ, અમારા તો ભલે ને ટકતા, ગાડીના તો કમ્પ્લીટ છે ને.
ઉભો પેલ બાજુ ઉભો. આ જોજો બેનો એકઈનો ટોગો ટકા છે.
સાહેબ
સાહેબ, માથાકૂટ કરશો નહીં જીવન.
બે
ઉભા થા, ઉઠ.
સાહેબ, મારી વાત તો સાંભળો સાહેબ.
એટલે તને આ નોટો નો પાવર છે, નોટો નો પાવર છે એમ.
ના સાહેબ, નોટોનો પાવર નહીં સાહેબ.
મેલકન મેલકન નોટો મેલ પેલો.
દિવાળીની મીઠાઈ માટે આયા
એ બધી વસ્તુ જોર. આ પીન ગાડી ચલાવાય લે.
ના ચલાવે સાહેબ, પીધો નહીં જીવનલાલ.
મોજ કરી સાહેબ.
પીધો નહીં, પીધો નહીં. તારો ટોગો ટકા છે?
સાહેબ ટકા છે પણ આ તો ખાલી મોજ કરી એટલે.
સાહેબ, જીવનલાલ મને એમ કહેતા હતા, આ મારો પીએ મને એમ કહેતો હતો કે દહની કોથળી, વીસની કોથળી, જેટલી બીજી પચાની પચાની કોથળી પીને આલોટા ને એને દારૂ રહ્યો કહેવાય, અને પાંચ હજારની બોટલ લાઈન પીવાની એને મોજ કહેવાય.
એ ઉભું થા પેલું, ઉભું થા. એટલે તું આ ગાડી લઈને નેકરે અને રસ્તામાં કોઈને ઠોકી દીધો કરવાનું?
કદી ના લાવ સાહેબ, કોઈની જે
અરે સાહેબ
હા તું એક કામ કર, એ બધી જપા જવા દે, ગાડીનું લાયસન્સ અને કાગળિયો લાય ફટાફટ.
ખર્ચો તો આલી દેવું. એ કાગળિયાનું કોમ કાનું હોય સાહેબ.
અને હવે આ ગાડીના કારા કાચ તને કોને પરમિશન આલી કા કારા કાચ કરીને ફરવાનું?
એ તો સાહેબ કલ
મારે પીએ ને કરી આલે, મારે પીએ ને કરી આલે.
સાહેબ કલર કર્યો છે, તડકો ના લાગે એટલે.
આ બાજુ બોર લાય લાયસન્સ લાય ગાડીનું પેલા હેઠ ફટાફટ.
પીએ લાયસન્સ ને બધું હાલો ફટાફટ.
એ શેઠ, આપણે જ ચો લાયસન્સ કઢાવ્યું છે
એ સીધી રીતે
નહીં એક કોમ કર સાહેબ, જવા દો ને આટલો ભલામણ.
નહીં?
જવા દેવાની વાત ચોર, જે કહું એ કર. ચોપડી લાય ગાડીની અને લાયસન્સ લાય તારું હેઠ ફટાફટ.
તમને શરમ આપી દો પીએ, ખબર ના પડે કે ગાડી લીધી છે તો હંગાથી લાયસન્સ ના જે પૈસા થતા હોય લઈ લેવું હોય.
ના હોય તો સાહેબ ને દસ હજાર રૂપિયા આલ દો કે.
મારી કોમ નહીં, અમે તમે હાલો
લે સાહેબ.
પૈસા સિવાય કોઈ વ્યવહાર નહીં, પૈસા સિવાય કોઈ વ્યવહાર નહીં. હું વાત કરું છું
અરે અરે સાહેબ, મારા શેઠ કરોડપતિ છે, જેટલા જોવે એટલા છે.
સાહેબ. ગૃહમંત્રી આપણને ઓળખ્યું હો
તને હો ગમે તે ઓળખતું એનાથી મારા કોઈ મતલબ નહીં. મારા ગાડીની ચોપડી જોવા, તારું લાયસન્સ જોવા, કારા કાચું કરવા કર્યા છે ને દારૂ શેના માટે પીવો પડ્યો?
સાહેબ. આ મારા પીએ ને પાયો મને કે મોજ કરો.
એટલે તને એરો કુવામ નાખત કુવામ પડે તું?
હું કંટાળી ગયો હતો સાહેબ, બરોબર એટલે
એટલે તું કોઈ અમારો એટલે કંટાળી નહીં ગયો? તારા રોડ ઉપર પી પીને ગાડી ચલાવવાની આવતી નહીં.
સાહેબ હું શાંતિ શાંતિ મારા ઘર થોડું રાખું, રાખ રાખ ઘેર જતા રહીએ.
હારું, એટલે ચોરીની ગાડી છે ને, આ ચોરીની ગાડી છે.
ના સાહેબ, રોકડા પૈસા લીધી.
સાહેબ ખેમો ખરો ને કરોડપતિ વ્યક્તિ છે, કદી કોઈની ચોરી નહીં.
એ એ ચોર, તારી વાત ચોર, કરોડપતિની ગાડી ચોરીની છે કે નહીં?
જીવનલાલ પેલો આગળ કાગળિયો પડ્યો, લાઈન બતાવો બતાવો.
લાવો સાહેબ,
તમે ગોડા જેવા છો કે આય પડ્યો મોય.
લાય ફટાફટ. અને આ કારા કાચ વખોરવાનું કર હાલ ના હાલ.
સાહેબ કશો વાંધો નહીં, ગાડી જ વેચી મારવી છે ને આખી આખી.
લો સાહેબ, કાગળ જ છે, અટાણું લાયા તા એનો.
હા સાહેબ, મારું છે ગાડીનું
પકડ પકડ પકડ.
નમૂનો.
આનો કાગળિયો છે લે, તને ખબર છે?
સાહેબ તમને કાગળિયો કીધો, મારા પીએ ને કાગળિયો બતાવ્યો કે ના બતાવ્યો?
એટલે ઓમો કાગળિયો, ઓમો તો પૌવા ને તેલનો ડબ્બો ને ગોટાનું બેસન ને એ બધું લખેલું છે.
બતાયા કે ના બતાયા
એ ગાડીનો કાગળિયો છે, ગાડીનો કાગળિયો છે.
જીવનલાલ પેલું જીવનલાલ પેલું કરિયાણા બિલ લઈને આવ્યા કે હું?
સાહેબ?
એક વાત સમજી લ્યો, તમારા ચોરીની ગાડી છે, તમારા જોડે કોઈ કાગળિયું નહીં, બરોબર ને? એ જ વાત ને.
સાહેબ અમારી ભૂલ થઈ ગઈ, કાગળિયો કમ્પ્લીટ રાખવાનું કરો, ખબર નહીં પડતી.
એટલે કાગળિયો તો બરોબર, પણ આ પીન નીકળ્યો છો, કોકને ઠોકાશો તો તમે મરી જાઓ ને બીજાને મહી નાખશો.
મારી ચાલ કાયમથી પેલા કાચબા જેવી. પૂછો પૂછો મારા પીએન પૂછો, બધો મરી થઈ જવું હોય તો થઈ જાય, પણ હું તો રાગ રાગે જ જવાનું સાહેબ.
કાચ બાજુ સાહેબ,
આ દારૂ પીન નીકળ્યા છો એ દેખાતું નહીં. પીધા પછી તમે ત્યાંથી રાગ રાગ આવતા હતા, આખા રોડ ઉપર ઓમ બેસરાતા હતા.
મારા મારા પીએ ની શોખન આછેરી કદી પીવું તો ભાઈ ભાઈ ના પીવું.
હારા પર્સ મઉ છે.
બસ મારે સાહેબ તમારે શું જોવા કયો?
પૈસા આવી સાહેબ.
એ ઓય મુચ, ઓય મુચ,
હાલી દે સાહેબ ને, હાલી દે જે માગીએ.
ઈ લઈને જો જી મેલ ઓય કણ બકરા ઉપર મેલ. આમ બેસ ગાડીમાં રાગ રાગ નીકળી જા. જો કશું કોઈ પ્રોબ્લેમ આવે ને તમારી બહેનો તો મારી મારી ચોબરું વખોડી નાખ્યું હોય.
ના સાહેબ.
મુખ્યમંત્રી સાહેબ ઓળખે હો.
તને ગમે તે ઓળખતું હોય બેહવાન કર ને હમણાં હાલ.
સાહેબ, ઊંચી પોસ્ટ જોતી હોય ને તો મને કહેજો.
તું યાર હેડવાન કર ને, અત્યારે તારું ઠેકવાનું નહીં ને, નકર હમણાં હાલ હરિયો પાછળ થઈ જઈએ.
સલામ માટે જીવન આવી હો.
હેડવાન કર આમ હેડવાનું.
સાહેબ, સાહેબ જીવનલાલ, પેલું તમે નોકરી કરતા એ તો કીધું જ ને.
સાહેબ
નેચા ઉતર, જે કેવું હોય નેચો ઉતરીને કે.
સાહેબ પૂછો પૂછો,
સાહેબ
આ બાજુ હોય જે કેવું હોય આ બાજુ આઈને કે.
મારા પીએ કરા ને તો જબર નોકરી કર.
સાહેબ હું કોઈ શેઠનો પીએ એમને નહીં બન્યો, જીઆરડી નો સભ્ય છું. બતાવું તમે.
તું યાર બકાવાની વાતો છોડ, પીજો છે વધારે ને ઘેર જવાન કર.
સાહેબ, મારા પીએ ની લાયકાત જોવો, ખાલી લાયકાત
લો સાહેબ, લો
એટલે હું છે
જોવો.
સાહેબ,
હાર્યું?
એમને નોકરી નહીં રાખતો હું.
જીઆરડી નો સભ્ય છું સાહેબ.
એટલે જીઆરડી નો સભ્ય છે, એટલે હાલ ચાલુ છે.
અરે સભ્ય તમે. અરે
ગૃહમંત્રી સાહેબ ખરા ને, ખાસ ઓળખો મન.
પકડ પકડ પકડ. બે હજાર પંદર પછી શું ગયો છે? બે હજાર પંદર નું છે હાર્યું, ખબર પડે છે કે નહીં? બેચ ગાડી જવું છે કે હરિયા ગણવા છે તમારે?
બે બે સાહેબ ને આવજો હો.
સાહેબ
અરે
આ જવા દઉં છું એ તો કેતા નહીં ને પાછા ઓળખાણો લાવશી. હેડવાન કર
સાહેબ, આપણા ઘેર આવજો, ચા પાણી કરો હો.
તું યાર, જાન મગજ ખાધા વગર અત્યારે ચા પીવી એવી તારી હાલત નહીં ને. જવા દે
સાહેબ, બદલી કરજો તો અમારે કહેજો.
તું જાન યાર, મગજ ખાધા વગર. શિખર પી પીને આવી ઉભેટો છોતી આવ આખા રોડમાં વેધરાય છે ઓમથી ઓમ. હમણાં હાલ કોકને ઠોકા તો હું લઈ લેવાની, એ મરી જાય ને બીજાને મહી નાખે. આ ત્રાસ થઈ ગયો છે દારૂડિયોનો તો બોલો. પી પીને ગાડીઓ ઉપર ચડી જોઈ છે ને પણ ઠોકાઈ જોય એટલે કે મરી ગયા, મરી જ જો કે.
જીવનલાલ,
હા શેઠ બોલો.
આ મોત જોડે વધારે થઈ ગયું એવું નહીં લાગતું તમને?
અરે શેઠ જબર વધાર થઈ જશે મોજ આજે.
જીવનલાલ, આ સાહેબ ખરા ને, આપણી ગાડીના કાળા કાચ, આપણે મોજ પીધું હતું એ બધાની ખબર પડી રહી. મારી ગાડી રોકી છે અને રોકી તો એ આબ્બા તો દીધી કે
હું તો શું કઉ છું ખબર હશે, ના હોય તો ઓળખાણ થોડી કાચી પડી હોય એવું લાગે.
ઓળખોણ કાચી પડી, મારી ઓળખોણ કાચી પડી.
તમારી ઓળખાણ કાચી પડી, પણ હું તો શું કઉ છું,
જીવનલાલ, હું એમ કહું છું કે ગમે તે થાય આપણી ગાડી મુંબઈ જાય ને તો વચ્ચે કોઈ ઊભું રાખવું ના તો એના માટે કેવી ઓળખાણ જોઈએ એ કહેવાનો.
અરે શેઠ ના હોય તો આના માટે દિલ્હી જવું પડશે.
હમ દિલ્હી.
દિલ્હી જવું પડશે તાણે જ આપણા મોટામાં મોટી ઓળખાણ થશે.
જીવનલાલ, તમે ચિંતા કરશો નહીં, ચિંતા કરશો નહીં. કાલે ખરા ને મુંબઈ જઈને એવડી મોટી ઓળખાણ લાવું, એવડી મોટી ઓળખાણ લાવું ને
શેઠ મુંબઈ નહીં, મુંબઈમાં તો હીરા બધા બને, ઓના માટે તો દિલ્હી જવું પડે આપડે, ત્યાં બધા નેતાઓ ભેગા થશે.
એવું કશું વાંધો નહીં, અવળું જતું રહ્યું. આપણે ખરા ને કાલ દિલ્હી જઈને એવડી મોટી ઓળખાણ લાવું, એવડી મોટી ઓળખાણ લાવું ને આપણે ઘેરથી નીકળીએ ને તે શેઠ દિલ્હી જઈએ તાર સુધી, નીચે પાછા મુંબઈ જઈએ ને તાર સુધી રસ્તામાં એક સાહેબ આપણી ગાડી રોકશે નહીં.
કશો વાંધો નહીં શેઠ, ના હોય તો એવી મોટી ઓળખાણ લાવો.
જીવનલાલ, મને મોજ થોડું વધારે થઈ ગયું એવું લાગે.
મોજ તો વધારે પડી જ છે, હું તો શું કહું છું.
એક કોમ કરશું ને હવે તો ઘેર જઈને થોડો આરામ કરશું.
હા, એ વાત સાચી કરી.
કોઈ બી આવું નહીં ને કે પછી ગામમાં વાતો કરે ખેમલો કે ચાર પૈસા લાયો ને એટલે કે ગામ વચ્ચે દારૂ પીવા થાય એવું વાતો વાતો કરવા વાળો હું,
ના ના, વાતો ના થવી જો. ના, હું ઘેર જઈને આરામ કરીએ. વાતો કરવા વાળા તો વાતો જ કર.
અને મારી વાતો કરશે તો કોઈ ફેર નહીં પડે મને.
પેલી બાજુ, આ બાજુ, આ બાજુ
હે એ બાદ ચાલે લઈ ગયા
બે જશે.
જવા દો જીવનલાલ. બીજું આપણા ઘર બાજુ શિયો રસ્તો જાય,
ચોકડી પરેથી મારી જવાનું, ચોકડી પરેથી મારી દો.
પાછળ કોઈ આવતું તો નહીં ને પછી પાછા અડી જાય એટલે કે ખેમો પીએ છે.
ના ના, જવા દો, જવા દો, નહીં અડાય, જવા દો.
પણ હું કરું કે મારું મગજ કોમ હાલતું નહીં, મગજ કે અત્યારે.
તમારું મગજ કોમ નહીં હાલતું, પણ મામા મને રવાતું નહીં. હા હા હા, કરતર થાય છે જબરજસ્ત. આ ઇન્જેક્શન આલ્યું ને એના પશુ તો વળી વધારે થાય છે.
અમુક પેલા ડોક્ટરને કીધું તો છે કે બચી જશો, બચી. અમે તો ઇન્જેક્શન આલ્યું છે ને એટલે કહેતા નતા સાહેબ કે બે કલાક સુધી કરશે પછી ઠંડુ એમ થઈ જશે.
પણ રવાતું નહીં, બે કલાક હાના જોય.
પણ તને એ નહીં રવડાતું, મને વાય નહીં રવડાતું કે મારા કરવું હું કેમ.
હા હા, આ ઊભું થવાની આ તકલીફ પડે છે, શું કરવાનું કયો? રવાતું છે ને
અમે સાહેબ ને ના પાડી, હમણાં બે ત્રણ દાડા હાથવાનું છે, તું ચિંતા કરે ને તને દુખાય છે ને ના કરતો તો મને વાય દુખાવા માંડ્યું છે કે આ બે જણા કરવું હું.
આમાં બે ત્રણ દાડા હાના જોય મામા, નહીં રવાતું.
આમાં આટલો વર જતો રહ્યો ને બે ત્રણ દાડા નહીં જોય, કોઈ ફ્રેક્ચર નહીં થઈ ગયું, કોઈ ઓપરેશન નહીં કરાવવાનું.
હા,
જો
વાજુ વાજુ નહીં વધારે.
આમાં દુખાવો તો થાય, ખાલી બેઠો મારે જ થયો છે, કોઈ જુદો નહીં થઈ ગયો.
અને જુદો થઈ ગયો હોત ને તો એકી દાડા બેવન જુદા કઈ નાખો. ભણા આ તને દુખાવો થાય છે ને, ખાલી ઉહ કરે છે ને એટલે મારો રૂવાટો ઉભો થઈ જશે, રૂવાટો કે હું કરું હું ના કરું.
મોમા ઊંઝા ઊંઘ નહીં આવતી પણ શું કરું? અને મોમા બીજું, આ તો તમે સરપંચ છો ગોમના, આ તમારા ભણિયાને વગાડીને જતા રહ્યા. ગોમમાં કોક ગરીબ ઘર હોય ને કોકના છોકરાને મહિના જતા રહ્યા, લાખ રૂપિયા લીધી તો ચાલે ખરું? ગોમના સરપંચ છો, આગેવાનને બધાને કહેવું પડે ગોમમાં જઈ આવવાનું.
એટલે ભણા તારા મામા અત્યારે ખરા ને આ કોઈ ઊંઘમાં બોલે છે, ઊંઘમાં બોલે છે, ચિંતા કરે.
અરે
શરૂઆત તો એ કરી છે ને, પણ પૂરું તો તારા મોમો કરશે, મોમો.
આજે મને વગાડીને જતા રહ્યા, કાલ ગોમમાં કોકનો બીજાને મહિના જતા રહે.
મને ખબર છે યુવાનો પૈસાનો પાવર આવી ગયો છે, એટલે પૈસા આવી જાય એટલે હું ગરીબ ને મહી નાખવાનો.
અરે ગામમાં બે ત્રણ જણા વગાડીને જતા રહે તો યોનું બાપાનું શું થાય? કોકનું તો ઘર જતું રહે કા.
આ તને વગાડીને જેન છે ને એ મોટામાં મોટી ભૂલ કરી છે ઈવાય.
અરે
આ બીજું કોઈ નહીં, વાઘની બોડમાં હાથ ગાલ્યો છે ઈવાય, વાઘની બોડમાં આ વાઘ હંતાઈને બેહી રહ્યો છે ને એટલે અત્યારે શિયાળો આકોટા કરવા માંડી છે. પણ ચિંતા કરે, ચિંતા કરે, તારી કુલરી તો નહીં બાજી, પણ બેમાંથી એક નહીં તો કુલરી તારા મામા ભાગશે.
અરે એ ભગવાન ભગવાન ભગવાન. હા હા
અને જો સુધી ભાગું નહીં ને ત્યાં સુધી આ ગામનો સરપંચ ના કેવો મુ.
તાણ મામા આ તો આજ મને વગાડી જાય, ખાલ કોક બીજાને વગાડે. અરે અરે ભગવાન,
અમે ઈવાના હાથ પગ જ હું નહીં મેલો ને, ઊંઝા ઊંઝા સિસરી ખાતા કઈ નાખું, ઊંઝે ઊંઝે.
એ ભગવાન, ના હોય તો ભગવાન આમ લઈ લે લઈ લે.
એ આવું બોલે ને આવું બોલે નકર તારા મામાનો ખરો ગુસ્સો ત્રણ ગણો થઈ જશે, ત્રણ ગણો.
એ ભગવાન, હું રવિવાર પોત રવિવાર મારા હાટાના મામા તમે કરજો, પણ ભગવાનને કે મને લઈ જા રીબાળીને. અરે
આમાં એ તો કોઈ નહીં, ટોટિયો તારો જુદો થઈ ગયો તે પોત રવિવાર ભરવાની વાત કરે છે.
હા, રીબી રીબી ચાલતો જિંદગી જીવું મામા, રવાતું નહીં.
ચિંતા કરીને ભણા અલ્યા નહીં મરી જાય. થોડું તો કાઠોરા, થોડું તો કાઠોરા, હાવ પેલા ફુગ્ગા જેવો થઈ ગયો છે.
ઊંઘે ઊંઘ નહીં આવતી મામા.
તને ઊંઝે ઊંઘ નહીં આવતી, પણ મળા અત્યારે મગજના ચીરા ખરા ને આમ અલવા માંડ્યા છે. કઈ ઈવાણા પહાણ જાય અને જો ભાડી તો જઉં ને ભણા તો મને તો એવું લાગે છે બાલ હુદી સૂંટી નાખું ઈવાણા.
હું તો હું તો કઉ છું ભગવાન મને વગાડ્યું છે પણ એને હાથા ના રવા દો. જો ખારી જગ્યાએ જઈને હિસકા જો ત્યાં બે જણા લાકડો ભેગા થઈ દો.
નહીં રે અલ્યા ઈસકોય નહીં, તારા મોમાના હાથે જીવાના હાથ પગ જુદા થશે, તારા મોમાના હાથે.
હા, પીવાના તો થયું થયું, પણ હાલ તો મારા રીબાના દાડા આયા કા પડે પડે રવાતું નહીં.
તું જેટલો રીબે ને એના કરતા ત્રણ ગણા રે રીબા, ત્રણ ગણા.
હા
ચિંતા કરે, તારો બદલો તો હું મારે આગળ નહીં રોપણા. આ તને નહીં વગાડ્યું, તારા મામાની કુલરી જુદી કરી છે ઈવાની, પણ એક નહીં બે કુલરીઓ જુદી કરું ઈવાની.
રબ્યા અરે અરે ભગવાન ભગવાન,
ડોક્ટર વિચાર કરશે, ડોક્ટર કા કુલરી તોરી કને છે રીતના તૂટી રીબી રીબીન મરશી, રીબી રીબીન.
સાચી વાત, એવું જ કરવું પડશે મામા. રવા તો
એવું કરવાનું નહીં, એવું થા એવું થા.
સબ
થોડા દાડા પેપરમાં નામ આવશે તારા મામાનું, જોઈ લેજે.
આ નુકરા ખરા ને નહીં સુધરી એવા ગોમમાં. અરે
નહીં સુધર્યું તો તારા કરતા યુવાના કરતા તારા મામો ત્રણ ગણો બગડેલો છે, ત્રણ ગણો.
હા, આ તો મામા તમે હતા, કોક બીજો હોય તો મરી જાય કઈ ને હાચવ.
મુહ કા મરી જાવ, મુહ કા મરી જાવ, ઈવાને મારીને મરી જાય મુહ.
તમે નહીં, બીજો કોક ગરીબ મરી જાય કે એમ કઉ છું. અરે
અલ્યા ગામમાં રજ નહીં પછી ગરીબ ને શોતી મારશી રે. આ રૂપિયાનો પાવર આવી ગયો છે મને ખબર છે, પણ રૂપિયા તો તું જોજે એકી દારો ભૂઈ વેર આવી જાય ભૂઈ.
હા, અભિમાન આવી ગયું છે મામા, બીજું કોઈ નહીં રૂપિયાનો.
અભિમાન તો ઈવાનું એકી દારામાં ઉતારી નાખ્યો. પણ તું ચિંતા કરે ને, અત્યારે મારું મગજ ખરું ને બહુ ગરમ થઈ ગયું છે, બહુ ગરમ થઈ ગયું છે.
હા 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 હા, બાપરે મરી ગયો.
આ મારી એ ભૂલ થઈ જાય તો હું વળી કીધું પેલા પગે વાજેલું હતું.
આ બાપા રે, આ
ચિંતા કરે તારે તો વધારે ઈજા નહીં થઈ જાય. એ વીસ હજાર આલ્યા છે ને, એમાં પાંચ હજાર જ ખર્ચો થયો. પાંચ હજાર ના સીધા મગ અને બીજું પાંચ હજાર નું જી લાવી દો. ગોરા જેવો થઈ ગયો થોડા દાડા તો, પણ ઈવાણ ગધેડા જેવા કરીને મેલ્યો.
મામા મગ ને જી બધું કશું ખાવું નહીં, તમારે પૈસા નહીં પડી છે. મનુ આ રવાતું નહીં, તમે પૈસાના લાલચુ છો. વી હાલે એમાં કી પાંચ ખર્ચો થયો પંદર બચ્ચી, પૈસાની ગણતરી કરો છો. આ તમારો ભણ્યો પડ્યો પડ્યો રીબાસા નહીં દેખાતું પૈસો.
એટલે હું પૈસાની ગણતરી કરું છું એટલે મને કોઈ દુઃખ નહીં થયું.
આ કીધું એવું ને એવું કે પાંચ હજાર ખર્ચો થયો પણ આ પંદર હજાર બચ્ચી, એટલે પૈસાની લાલચ રાખો છો ને તમે.
એટલે તારા મામાને રે નહીં એવું કેવું છે ને તારું?
આ રી નહીં જ કા પૈસાની લાલચ છે તમને. મામા પોતાનો ભણ્યો પડ્યો પડ્યો રીપતો હોય તો પૈસાની લાલચ ના કરાય. અને તમે ખરા ને વકર મોટા મોટા આકોટેથી તાલુકો છો, કશું થાય એવું નહીં. તમારી પછી સેચેલો પાપડે ભાગાયો નહીં, મને ખબર
એટલે તારા મામાથી શેકેલો પાપડ નહીં ભાગાયો એમ?
નહીં ભાગાયો. આ પોતાનો ભણ્યો પડ્યો પડ્યો રીબસર બૂમો પાડે છે, તમારે હન્યું જોયું જાય છે હવે ઘેર.
એટલે તારા મામાના મનમાં કોઈ નહીં એમ?
અરે કશું નહીં, તમારે તો જોને કૂતરાને વગાડી એવું એવું લાગે છે.
ભોણા ચિંતા કરે, તારા મામામાં એટલી રીત ને, કાલ હવારે જોજે ઓદરાના પઠે બે ફોટા ના આવે ને તો તારા મામાનું તું શું કહેતો તો જોઈ લેજે.
અરે
હજી ખરા ને મારો ગુસ્સો ઠંડો નહીં થયો. પણ
એટલે હજી કાલે પેપરમાં આવશે કે અત્યારે તો ખાલી બોલવાનું જ કે?
પાપડ નહીં બાકુ ઈવોને ભાઈ નાખ્યો ઈવોને તું જોજે.
અરે એ ભગવાન ભગવાન.
ભોણા તું આ બોલે ને મને ખરા ને કારજે ઘા વાગે છે, કારજે.
તો પછી ઊભું ના રવાય મામા.
બીજું કોઈ નહીં ભણા, આ તારા મામાની આબરૂ કાઢવાનું કર્યું છે. આબરૂ કાઢવાની ગામનો સરપંચ છું ને એમાં રે ખરા ને લાલો તાકી જશે લાલો.
એટલે વાયકાળો જ કરવા જવાનું છે, તમારી પછી કશું નહીં થાય. લાવો તો લાવજો, લાવો ઘરમાં પોણી નહીં લાવવું, પેલી તરવાર લાવો ઘરમાંની.
હું લાવું પાણી લાવું?
આ ખાલી ખોટું હુકા કાળજું હુકવી નાખો છો તમારું. આટલું બોલ્યા મન બોલ્યા તો અત્યારે ત્યાં બે ભૂઈ પડ્યા હોય. લાવજો તરવાર, લાવો તરવાર લાવો તમે.
આમાં
આ બાપા રે,
આમાં આ તરવાર જેવો થઈ ગયો.
બારે મરી ગયો.
શાંતિ રાજ ભણા, શાંતિ. તારું દુઃખ ખરું ને મને જોયું નહીં જતું. તું તરવાર શેમ લાવે છે ખબર છે કે તારા મામા પેલા જઈને ભોળો હું જુદો કઈ નાખું, પણ હાલ તારી પછી ખરો ને કશું થાય એવું નહીં.
અરે
ચિંતા કરે, તારા મામા બદલો લે. અને આ હું તો કઉ છું કાલ નહીં જવું, અત્યારે જ જવું. તારું દુઃખ ખરું મને જોયું નહીં જતું. ખેમલા જીવણિયા, પાતાળમાં પહેવું તો પાતાળમાં પહેરી દો, કોઠીમાં પહેવું તો કોઠીમાં પહેરી દો. કોઠી પહેરી જાય છે ને તો એ કોઠી ફોડીને બહાર કાઢ્યો અને તળાવમાં ડૂમચી મારી પહેરી જાય છે ને તો તળાવનું બધું પાણી પી જાય. પણ બેવાન બહાર કાઢ્યા ગણ તો મેલું નહીં. બેવાના ટોટિયા જુદે જ્યાં સુધી જુદા નહીં કરે ને, મારા ભણાનો બદલો નહીં લઉં ને ત્યાં સુધી મને ઊંઘ નહીં આવે, ઊંઘ.